ડીસા શહેરના બેકરી કુવા વિસ્તારમાં આગની ઘટના સામે આવી હતી. વહેલી સવારે બેકરી કુવા વિસ્તારમાં બંધ મકાનમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી ગઈ હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આગમાં મકાનમાં પડેલો તમામ સરસામાન બળીને ખાખ થઈ ગયો હતો. આગની ઘટનાની જાણ આજુબાજુના લોકોને કરવામાં આવતા આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. સાથે ડીસા નગરપાલિકા ફાયર ફાઇટરની ટીમને જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. આ ભીષણ આગમાં ઘરમાં મૂકેલી એક્ટિવા, સ્કૂટર અને રોકડ રકમ સહિત ઘરનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં ડીસા નગરપાલિકા ઉપપ્રમુખ સહિત ડીસા ઉત્તર પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ત્યારે આગમાં ભારે નુકસાન પામેલા પરિવારને તાત્કાલિક સહાય કરવા લોકોએ સરકારને અપીલ કરી છે.
અમારે આખું ઘર હળગી ગયું. અમે સવારના સવારના પાંચ વાગે કોમે જતા અને ઘરે ફોન આવ્યો કે તમારે ઘર હળગી ગયું. અમે ઘરે આવ્યા, એમાં કંઈ બચ્યું નહીં. આખું આખું ઘર છે, એમાં કશું વધ્યું જ નહીં. એક્ટિવા નવું પડ્યું હતું, સરસામાન બધું ઘર હાર હોય બધું પડ્યું હતું, પૈસા ટકો આના બધું ઘરે ઘરમાં જ પડ્યું હતું. અહીંયા આગળ કશું નહીં, ખાલી પહેરવા માટે વસ્ત્ર નહીં વધ્યો. સરકાર પાસે જે હવે આલી, હવે વધ્યું તો કોઈ છે નહીં. મજૂરી સવારના પાંચ વાગે ગયા હતા ને કહું, એટલે ફોન આવ્યો કે તમારે ઘર હળગી ગયું, કશું વધ્યું નહીં. એટલે પછી હું ઘરે તોડ થોડ મેં મૂકવા આવ્યા અહીંયા.
આજે વહેલી સવારે દસ વાગ્યાના અરસામાં બેકરી વિસ્તારમાં એક આકસ્મિક આગ લાગેલી, જેની મને જાણ થતાં જ મેં તાત્કાલિક ફાયર સ્ટેશનને જાણ કરેલી અને ઘટના સ્થળે ફાયર સ્ટેશન આવી ગયેલું, હું પણ આવી ગયેલો અને અમારા એરિયાના તમામ છોકરાઓ આવી અને આગને ભારે જહેમત બાદ કાબૂમાં લીધેલી. પણ એક ગરીબ પરિવારના ઘરમાં આગ લાગેલી છે અને એ ગરીબ પરિવારના તમામ સાધન સામગ્રી, ઘર વખરી જે તે બળી અને ખાખ થઈ ગયેલ છે. તો સરકારને મારી એટલી નમ્ર અરજ છે કે આ ગરીબ પરિવારને જે પણ સહાય થાય એ આપવા મહેરબાની.